તો હેલો dear farmer, તો કેમ છો વાલા ખેડૂત મિત્રો? આપણે જબરદસ્ત વિડીયો લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ, જે શેણા વિશે આપણે ચર્ચા કરીશું, થોડીક માહિતી આપીશું. મારે ખુદનો જ આમાં અનુભવ કરેલો છે અને તમને જણાવશું કે કેવા શેણા વિશે આપણે કાળજી લેવી. તો આપણે જે આ શેણા છે તે 45 દિવસથી 50 દિવસની અંદરના શેણા થઈ ગયા છે. અને આપણે આને પાણ વિશે વાત કરવી તો 3 પાણ ફક્ત આપેલા છે. અને તમે શેણા જોઈ શકો છો, જે શેણામાં આપણે તમે જોવો છો તે 5 વીઘાથી 5.5 વીઘામાં વાવેતર આપણે કરેલ છે અને વીઘે આશરે 7 કિલો જેવું વાવેતર ગયું છે. તો તમે જોયા શેણા, તો વિકાસ, છોડનો વિકાસ પણ બહુ સારો છે અને ફ્લાવરિંગ પણ બહુ સારું છે. ખૂબ પુષ્કળમાં ફૂલ પણ આવેલા છે. અને જોયા તમે શીણા, તો આપણે આમાં હવે દવા વિશે થોડીક માહિતી આપીશું કે આપણે દવાના છંટકાવ કયા કયા અને કેટલા કરેલા છે. તો દવા વિશે આપણે વાત કરીશું તો દવામાં આપણે 2 પાણ પાયા શીણાને, એટલે બહુ વધવા માંડ્યા હતા અને ગ્રોથ પકડી લીધો હતો. તો આપણને થોડીક બીક લાગી કે આમાં ફ્લાવરિંગ નહીં પકડે તો એટલા માટે આપણે પહેલો છંટકાવ આપ્યો હતો દવાનો, જે હતું આપણે સલ્ફર નાખ્યું હતું અને અમાટ નાખી હતી, જેથી કરી આપણે ઈયળ પણ નાશ પામે, અને એક rishubh નાખ્યું હતું જે આપણને થોડોક ફાયદાકારક રહે શીણામાં. એટલે આપણે આ 3 દવા નાખી અને છંટકાવ, પહેલો છંટકાવ આપણે શીણામાં આપ્યો હતો, જે આપણને રિઝલ્ટ થોડુંક જોવા મળ્યું હતું. પણ બીજો છંટકાવ આપણે જે આપ્યો તેમાં આપણે તો એક તો કોરાજન અને rishubh એ બંને હતી અને બેનો છંટકાવ આપણે આપ્યો. એટલે અત્યારે તો એક કોઈ પણ જાતની કોઈ પણ રોગ પણ નથી, કોઈ જાતની ઈયળ પણ નથી જોવા મળતી આપણને, અને બહુ સારા શીણા થઈ ગયા છે. અને 3 પાણ પાયા અને હવે આપણે ચોથું પાણ આપણે આને આપી છીએ, તો 4 પાણ આપી અને હવે આપણે આની પછી તો લગભગ મારા અંદાજ પ્રમાણે 1 પાણ કા 2 પાણ આપીશું તો શીણા પાકી જશે, એવો મારો અનુભવ કહે છે, અંદાજ મારો એવો છે કે પાકી જશે. તો શીણા તમે જોયા, છોડનો વિકાસ પણ સારો છે, ફ્લાવરિંગ પણ બહુ મસ્ત આવી છે અને પોપટા લાગવા લાગ્યા છે, થોડા થોડા આમ પારો પારો બેસી ગયા છે. તો આપણે હવે જોઈશું ચોથું પાણ ચાલે છે ત્યાં જઈએ. હાલો.
તો મિત્રો, આમાં આપણે મેં પગમાં જે બૂટ પહેર્યા છે એ બધા ખેડૂત મિત્રોને લઈ લેવા જોઈએ. જે આપણને શીણાનું વાવેતર હોય એમાં આપણને ખાર ચોંટે એટલે પગ અથવા હાથને એવું ફાટતું હોય તો આપણે આ શીણામાં આવી ત્યારે બૂટ પહેરીને આવવું તો આ પ્રોબ્લેમ થોડોક ઓછો જોવા મળશે. તો આ થોડાક જાણકારી લેવી ખેડૂત માટે. તો જોઈ શકો છો તમે જે આપણે ચોથું પિયત આપી રહ્યા છીએ શીણાને, તો જરીક જોઈ જવો, ચાલુ જ છે આપણે ચોથું પિયત. તો મિત્રો, તમે જોયા તે શીણાનું વાત આપણે માહિતી આપી દીધી બધી. એટલે તમને જો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તો ખેડૂત મિત્રો, આપણા અવનવા વીડિયો ખેતીને લગતા આપણે લઈને તમારી સમક્ષ આવતા રહીશું અને ખેતી બાબતના લગતા આપણે વીડિયો તમારી સમક્ષ મોજૂદ કરીશું. અને.